છોટાઉદેપુરમાં નવનિર્મિત પ્રવેશદ્વારનું લોકાર્પણ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ગામની શોભામાં અભિવૃદ્ધિ કરતા નગરના નવનિર્મિત પ્રવેશદ્વારનું લોકાર્પણ સહ એનઆરઆઈ એવા પ્રવેશદ્વારના નિર્માણદાતાના ઋણ સ્વીકારના ભવ્ય કાર્યક્રમનું સાંસદ અને ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. પાવી જેતપુર નગરની કાયાપલટ માટે જેનો સિંહ ફાળો રહ્યો છે અને શ્રેષ્ઠ સરપંચના એવોર્ડથી સન્માનિત એવા પાવી જેતપુરના યુવા એવા અંકિતભાઈ શાહ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવી જેતપુર ગામની શોભા અને ઐતિહાસિક જેતપુર ગ્રામ પંચાયત દ્વારા પ્રવેશદ્વારનું હાલ ફ્લોરિડા અને અમેરિકા નિવાસી મહેશકુમાર રમણલાલ શાહના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાર્વજનિક હાઈસ્કૂલમાં મહેશકુમાર રમણલાલ શાહનો ઋણ સ્વીકાર સમારોહ યોજાયો હતો. એનઆરઆઈ માઇક શાહ અને તેમના પત્ની રશ્મિ શાહ દાતાનું ફુલહારથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. Story report by Imran Sindhi, Chhota Udepur.
માટે એક ઐતિહાસિક દિવસ છે. ઐતિહાસિક દિવસ એટલે છે કે એક નવા ગેટનું લોકાર્પણ થઈ રહ્યું છે. ગુજરાત રાજ્યની પ્રથમ એવી સ્કૂલ કે જે સંપૂર્ણ સ્માર્ટ સ્માર્ટ રૂમોથી સજ્જ થઈ છે, એવી શ્રીમતી વી આર શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં આજે સ્માર્ટ ક્લાસની તકતીનું અનાવરણ થયું છે. અને મહત્ત્વનો દિવસ તો એટલે છે કે આ જે બંને કામ માટે જેને યોગદાન આપ્યું છે એવા ફ્લોરિડા રહેતા પણ મૂળ પાવી જેતપુરના વતની અને મારા કાકા મહેશભાઈ, એમના હાથે આજે આ તકતીનું અનાવરણ થયું છે. અને જે ગામની આ જનતાનો જે પ્રેમ, આશીર્વાદ અને જે આનંદ મળ્યો છે એ ખરેખર ભૂલાય એમ નથી. અને આ તબક્કે હું મહેશ કાકાનો ખૂબ ખૂબ આભારી માનું છું કે એમણે મંદિરો, મંદિરની અંદર, સ્કૂલની અંદર, ગામની અંદર ઘણી બધી જગ્યાએ ચેરિટી કરી છે અને હજુ પણ અમને એમની ચેરિટીની જરૂર પડવાની છે. અમે આ તાલુકાની અંદર એક ટેકનિકલ કોલેજ કરવા માગીએ છીએ અને એના અંદર મહેશ કાકાનું ખૂબ જ યોગદાન અમને જોશે અને અમને વિશ્વાસ છે કે આ આ વિસ્તારની જેતપુર પાવી તાલુકાની જનતાના કાયાપલટ માટે ટેકનિકલ કોલેજ માટેનું યોગદાન મહેશભાઈ તરફથી મળશે. જે કંઈ મંજૂરીની વાત હશે તો અમારા રાજુભાઈ, અમારા સંસદ સભ્ય જશુભાઈ, ભૂપેન્દ્રભાઈ છે જ, અને જમીનની જ બાબત હશે તો અમે છે જ. એટલે આ તબક્કે મહેશભાઈ આવ્યા છે તો એમનો આભાર પણ પ્રગટ કરીએ છીએ અને અમારી આશા પણ છે કે આ ગામ માટે, આ જનતા માટે કંઈક ને કંઈક તમે પ્રોવાઈડ કરતા રહો.
મારું નામ મહેશ મહેશ શાહ, મારા ધર્મપત્ની રશ્મિ શાહ. પાવી જેતપુર ઇકોતેરમાં મેં છોડેલું. જ્યારે મેં છોડેલું ત્યારે મને થયેલું કે હું મારું ગામ છોડું છું અને હું અમેરિકા ગયો. પણ હર હંમેશ માટે મને એક વસ્તુ મારા મગજમાં હતી કે મારું બોડી છે તે અમેરિકામાં છે, પણ મારો આત્મા અને મારું સોલ એ પાવી જેતપુરમાં છે. હું ભલે અમેરિકન સિટીઝન છું, but at the end of the day I love my India. અને જે આજે આટલા બધા લોકોનો પ્રેમ જોયો મેં, હર્ષથી આંખો આવી આંસુ આવી ગયા છે.
મારા સ્વપ્નમાં બી મને ખ્યાલ નહોતો કે આ રીતના નાના ગામમાં આટલો બધો ઉત્સાહ, આટલો બધો પ્રેમ મને મળી શકશે. મારા મોન્ટુ અને પ્રિન્સિપલ્સ અને બધા ટીચર્સ, આ સ્કૂલ ઉપર મારી જે મધરનું નામ છે એનો મને ઘણો હર્ષ છે અને હું આશા રાખું છું કે વર્ષો સુધીને મારાથી આ ગામની સેવા થઈ શકે એવું ઈચ્છું છું અને કરવાની હું કોશિશ કરીશ. આજે જે લોકોએ મને પ્રેમ આપ્યો છે, આ પ્રેમ I don't think કે મારાથી કદી ભૂલી શકાશે. મારી વાઈફ કહે છે કે આ શું આટલું બધું? મેં કીધું કે જો આ આપણા ગામનો પ્રેમ છે અને જે મને પ્રેમ મળ્યો તેના માટે ઘણો ઘણો બધાનો આભાર.
તમે ઓગણીસો એકોતેરમાં પાવીજેતપુર છોડેલું ને હવે જ આવ્યા છો, કેવો કેટલો ફેરફાર લાગે છે અને તમને કઈ રીતના થયું કે અહીંયા મને યોગદાન આપવું જોઈએ?
યોગદાન આપવા માટે કોઈ શરત કે કારણ હોતું નથી. હું મોટો થયો છું આ ગામમાં અને આ ગામે જે મને સંસ્કૃતિ આપી, મારા મા બાપે મને જે સંસ્કૃતિ આપી, એ માટે હું જેટલું બી કરું એટલું ઓછું છે. એટલે એના માટે તો મારાથી જેટલું થશે હું કરી શકીશ. અને બીજું તમે પૂછ્યું કે તમને શું ફેરફાર લાગ્યો ઇકોતેરથી અત્યારે. ઇકોતેરમાં જ્યારે ગયેલો ત્યારે ગામની વસ્તી સાત હજાર હતી. ગામમાં ઘણી બધી જરૂરો હતી અને છેલ્લા ત્રણ વખતથી હું આવ્યો છું અને આ વખતે આવ્યો તો હું જોયું છું કે ગામમાં કેટલો ફેરફાર છે. મને તો સ્કૂલ જ્યારે હું દસ દિવસ પહેલાં આવ્યો ને જે સ્કૂલની જે સિચ્યુએશન જોઈ અને the way it looks, it made me very proud. I felt, oh my God, this is great કે તમે લોકોએ જે સ્કૂલની જે કાળજી રાખો છો. મેં ઘણા ઠેકાણે જોયું છે કે એક વખત કર્યા પછી કોઈ છે તે કાળજી નથી રાખતા હોતા. તો જે કાળજી રાખો છો અને મોન્ટુ અમે હર હંમેશા વાત કરતા હોઈએ છીએ અને મને મારા ભત્રીજા પર અને સરપંચ સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને આટલું આ no, I am so proud of my town. I love it. As I said, હું ભલે અમે અહીંયા નથી પણ this is where my heart is. So thank you.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.